બે લાખ્યોતેર હજાર ની કિંમતના અગિયાર મોબાઈલ માલિકોને પરત કરાયા વડોદરા રેલવે પોલીસ દ્વારા યોજાયેલી તેરા તુચકો અર્પણ કાર્યક્રમમાં બે લાખ હજાર કિંમતના અગિયાર મોબાઈલ મોબાઈલ માલિકોને પરત કરાયા હતા વડોદરા રેલવે પોલીસમાં વર્ષ બે હજાર ચોવીસ દરમિયાન સાત મોબાઈલ માલિકોએ તેઓના મોબાઈલ ગુમ થયા હોવાની અરજી અલગ અલગ સમયે આપી હતી વડોદરા રેલવે પોલીસ દ્વારા સીઆઈઆર પોર્ટલ પર ટ્રેસ કરીને તેની કોલ ડિટેલના આધારે મોબાઈલ પરત મેળવ્યા હતા આ મોબાઈલ તેના માલિકોને તેરા તુજકો અર્પણ કાર્યક્રમ થકી રેલવે પોલીસ દ્વારા પરત આપવામાં આવ્યા હતા મહેરબાન નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી સરજકુમારી સર તેમજ ડીવાય બારિયા સાહેબના સૂચના અનુસંધાને મિલકત સંબંધી જે ગુનાઓ બને છે એ અટકાવવા સારું રેલવે સ્ટેશન ખાતે અવારનવાર પેટ્રોલિંગ અમે કરતા રહીએ છીએ એ દરમિયાન આમાં જે ચોરીઓ થતી હોય છે એ ચોરી અહીંયા આગળ આપણે મોબાઈલ ચોરીના ગુનાઓ વધારે બને છે એ અનુસંધાન જ્યારે પણ મોબાઈલ ચોરીના ગુના બને છે ત્યારે અમે એને સીઆર પોર્ટલ પર એને ટ્રેસ કરવા માટે મૂકીએ છીએ અને જ્યારે પણ મોબાઈલ ટ્રેસ થઈને આવે છે તો જે જગ્યા પરથી ટ્રેસ થઈને આવતો હોય ત્યાં અમારે પોલીસ માણસોને મોકલીને જે તે મુદ્દામાં રિકવર કરવામાં આવે છે જે અનુસંધાને અત્યાર સુધીમાં અમે અગિયાર ફોન સે સેરપોર્ટર પર આપણે ટ્રેસ થઈને આવેલા હોય એને રિકવર કરી અને જે તે જે તે આપણે જેના મોબાઈલ ખોવાઈ ગયેલું છે તે તરજ અમે તેરા તુજકો અર્પણ અંતર્ગત અમે કાર્યવાહી કરીને સોંપવામાં આવેલ છે આશરે આની કિંમત બે લાખ ઇઠોતેર હજાર બે લાખ ઇઠોતેર હજારની આસપાસ ની છે ટોટલ મુદ્દામાં એમાં અગિયાર ફોન રિકવર કરવામાં આવેલા છે અને તે રાતુ સ્કોર પણ કરીને આપણે અરજદાને સોંપવામાં આવેલા છે